નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Guru Gyanમાં. આજના વિડીયોમાં આપણે હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રના એવા અદ્ભુત અને પ્રભાવી ઉપાય વિશે વાત કરવાના છીએ, જે તમારા જીવનમાં અનંત ધન સંપત્તિ અને સમૃદ્ધિ લાવી શકે છે. આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ પ્રોબ્લેમ દૂર થશે. વિડીયોને ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, તુલસી એ એક પવિત્ર અને શક્તિશાળી છોડ છે, જેને હિન્દુ ધર્મમાં એક વિશિષ્ટ અને ઊંચો મહિમા આપવામાં આવ્યો છે. શાસ્ત્રો મુજબ તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ છે અને એના યોગ્ય પૂજન અને સાધનાથી ઘરમાં ક્યારેય ધનની કમી થતી નથી. જો તુલસીની પૂજા શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે તો જીવનના તમામ દુઃખ અને સંકટ દૂર થાય છે. કહેવામાં આવે છે કે જો તમે તુલસીના કુંડામાં બે ખાસ વસ્તુઓ બાંધશો તો ધનના દ્વાર ખુલી જશે અને તમે રાતોરાત કરોડપતિ બની જશો. તો ચાલો આપણે જાણીએ એ બે ચમત્કારી વસ્તુઓ અને તેને કેવી રીતે તુલસીના કુંડામાં બાંધવી તે વિશે વાત કરીએ. કહેવામાં આવે છે કે જો તમે તુલસીના કુંડામાં બે ખાસ વસ્તુઓ બાંધશો તો ધનના દ્વાર ખુલી જશે અને તમે રાતોરાત કરોડપતિ બની જશો. તો ચાલો આપણે જાણીએ એ બે ચમત્કારી વસ્તુઓ કઈ છે અને તેને કઈ રીતે તુલસીના કુંડામાં બાંધવી. પહેલી વસ્તુ છે ચાંદીનો સિક્કો. ચાંદી હિન્દુ ધર્મમાં શુભતા અને પવિત્રતાનું પ્રતીક છે. તે માતા લક્ષ્મી સાથે સંકળાયેલ છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે, કારણ કે ચાંદી આકર્ષણ અને ધનની ઉર્જા ધરાવે છે. તુલસીમાં ચાંદીનો સિક્કો બાંધવાથી ઘરમાં લક્ષ્મીજી સ્થિર થાય છે અને ધનની સતત આવક રહે છે. ચાંદી સદભાગ્ય અને વિજયનું પ્રતીક છે, જે દરેક ઘરમાં સમૃદ્ધિ લાવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉપાય ક્યારે અને કેવી રીતે કરવું. શુક્રવારના દિવસે વહેલી સવારે ઉઠી નાહીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો, ચાંદીનો સિક્કો લો અને તુલસી માતાને ધૂપ દીવો કરવાનો છે. ત્યારબાદ ચાંદીનો સિક્કો લાલ અથવા પીળા કપડામાં બાંધીને તુલસીના કુંડામાં મૂકવાનો છે. આ ઉપાય દર મહિને એકવાર કરવાથી ધનના નવા રસ્તા ખુલી જાય છે. બીજો ઉપાય છે લાલ ધાગો. હનુમાનજીનું પ્રતીક છે, જે શૌર્ય અને શક્તિનો સ્ત્રોત છે.
તુલસીના છોડમાં લાલ ધાગો બાંધવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શાંતિનું વાતાવરણ બને છે. લાલ ધાગો પીડા અને દુઃખદ શત્રુઓની દ્રષ્ટિથી બચાવે છે. હનુમાનજીના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે આ ઉપાય કઈ રીતે કરવો. મંગળવાર અથવા રવિવારના દિવસે હનુમાનજીની પૂજા કર્યા પછી એક લાલ ધાગો લો. તુલસી માતાના કુંડામાં એ લાલ ધાગો બાંધી દેવાનો છે અને હનુમાન ચાલીસાનું પાઠ કરવાનો છે. આ ઉપાય ખાસ કરીને રોગ અને ધનહાનિ દૂર કરવા માટે પ્રભાવશાળી છે. મિત્રો, તુલસી માતાની દરરોજ સાંજે પૂજા કરો. તુલસીના કુંડામાં સતત દીવો પ્રગટાવો. ઘરના વડીલ અને બાળકો સાથે તુલસી પૂજામાં સામેલ થવું જોઈએ. તુલસી પાસે ક્યારેય ચપ્પલ કે બૂટ રાખવા ન જોઈએ અને રોજ તુલસીના પાનનો પ્રસાદ લેવો જોઈએ. તુલસીના કુંડાની આજુબાજુ શુદ્ધતા અને પવિત્રતા જાળવવી આવશ્યક છે. શ્રાવણ માસ, કાર્તિક માસ અને એકાદશીએ તુલસીનું પૂજા કરવી વિશિષ્ટ મહત્વ છે. આ ઉપાય શ્રદ્ધા અને ભક્તિથી કરશો તો તમારું જીવન નક્કી બદલાઈ જશે. તુલસીનો ઉપાય વાસ્તુદોષ દૂર કરીને ધન અને સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો Guru Gyan ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં.